શ્રી ગુંસાઈજી પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી જેમાં ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું સુરતમાં સૌમ્યાજી શ પીઠાધીશ્વર મોટા મંદિર ગાધિપતિ વલ્લભારાઇ મહારાજશ્રીના સાનિધ્યમાં શ્રી ગુનસાઈજીના પાંચસો નવમો પ્રાગટ્ય મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો જેમાં સુરતના વૃંદાવન ખાતે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી આયોજન કરાયું હતું શ્રી ગુસાઇજી પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે વૈષ્ણવજન દ્વારા ભક્તિભાવ સાથે ભગવાનના ગીત સાથે શોભાયાત્રામાં જોડાયા હતા અને વ્યવસ્થાના ભાગરૂપે વિવિધ વૈષ્ણવ ચેતનના યુવા સંસ્કૃત શક્તિ દ્વારા સંપૂર્ણ જવાબદારી સંભાળી હતી અને મહોત્સવને સફળ બનાવ્યો હતો ધર્મના મહાન આચાર્ય વૈષ્ણવ સંપ્રદાયના મહાન આચાર્ય શ્રીમદ વિઠ્ઠલેશ્વરચાર્ય પ્રભુચરણ શ્રી ગુસાઇજી પરમ દયાલનો મહોત્સવ છે આજથી વર્ષ શ્રીનો અવતાર આ ધરાતલ પર થયો એ સમય બહુ જ વિકટ હતો અને વિધર્મીઓનું ભારત વર્ષના ઉપર બહુ જ શાસન હતું અને આપણો સમાજ જે વખતે છિન્ન થઈ રહ્યો હતો તે વખતે વલ્લભાચાર્યજી અને વિઠ્ઠલેશ્વર ભક્તિની શક્તિ સમાજને આપી અને આ જે શ્રી રામ જન્મભૂમિનો પાંચસો વર્ષથી જે સંઘર્ષ ચાલી રહ્યો છે એ સંઘર્ષ એમના સમયની અંદર જ શરૂ થયો હતો અને તે સમયથી ચાલતો આવેલો આ સંઘર્ષ જેની અંદર ધર્મને માટે સનાતન ધર્મને માટે લાખો લાખો લોકોએ પોતાના પ્રાણ ન્યોછાવર કર્યા છે પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું છે એનો સુખદ આજે પરિણામ આપણા જેવા ભાગ્યશાલી લોકો જોઈ રહ્યા છે કે આજે બાવીસમી તારીખના રોજ બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિની અંદર એમના મૂળ જન્મસ્થાનની અંદર શ્રી રામલલાની વિગ્રહની પ્રતિષ્ઠા થશે અને આ રીતે એક સુવર્ણકાલ ભારત વર્ષની અંદર શરૂ થઈ રહ્યો છે આપણે સૌ એવી અભિલાષા રાખીએ કે વહેલામાં વહેલું આ રાષ્ટ્ર હિન્દુ રાષ્ટ્ર તરીકે જાગૃત થાય હિન્દુ રાષ્ટ્ર તરીકે એ સિદ્ધ થાય અને આ ભારત વિશ્વ ગુરુ તરીકે આખા વિશ્વને માર્ગદર્શન પ્રદાન કરે એની અંદર ભારતના નાનામાં નાના નાગરિકે એની અંદર ખભેથી ખભો મેળવીને સનાતન ધર્મના તત્વાવધાનની અંદર પ્રગતિના પથ પર પોતે આગળ વધવાનું છે અને રાષ્ટ્રને આગળ લઈ જવાનો છે